टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સૌથી પહેલા વાત કરીએ સહાય માટે ખેડૂતોની અરજી વિશે. ખેડૂતોને માવઠાના કારણે મોટા પાયે નુકસાન થયું છે, તેવામાં ખેડૂતો માટે રાહતના સમાચાર એ છે કે તારીખ ચૌદ નવેમ્બરના રોજ બપોરે બાર વાગ્યાથી સહાય માટેની પ્રક્રિયા શરૂ થવા જઈ રહી છે, જેમાં ખેડૂતો પોતાના ખેતરમાં થયેલી નુકસાનીને લઈને ઓનલાઈન અરજી કરી શકશે. આ અરજી કઈ વેબસાઇટ ઉપર કરવાની રહેશે, કોણ કોણ અરજી કરી શકશે અને તેના માટેની આખી પ્રક્રિયા શું રહેશે, આ તમામ બાબતોની આજે વિગતવાર વાત કરીશું. હકીકતમાં ઓક્ટોબર મહિનાના અંતમાં કમોસમી વરસાદના કારણે રાજ્યના હજારો ખેડૂતોના પાકને નુકસાન થયું, જેથી ખેડૂતોએ તાત્કાલિક સહાય ચૂકવવાની માંગ બુલંદ બનાવી. જે રાજ્ય સરકારે સર્વે કરાવતા ખ્યાલ આવ્યો કે બસો એકાવન તાલુકાના સોળ હજાર પાંચસોથી વધુ ગામોના ખેડૂતોને નુકસાન થયું છે. ખેડૂતોને થયેલી આ નુકસાની સામે રાજ્ય સરકારે સાત નવેમ્બરના રોજ દસ હજાર કરોડ રૂપિયાના ઐતિહાસિક આર્થિક રાહત પેકેજની જાહેરાત કરી. આ સહાય માટેની ખેડૂતોએ અરજી કરવાની રહેશે. આ અરજી ચૌદ નવેમ્બર બપોરે બાર વાગ્યાથી પંદર દિવસ સુધી કરી શકાશે, એટલે કે ખેડૂતો પાસે અરજી કરવા માટે પંદર દિવસનો સમય રહેશે. ખેડૂતોએ આ અરજી K R P dot gujarat dot G O V dot in web portal ઉપર કરવાની છે. તેમને આ અરજી કરવામાં ગ્રામ પંચાયતના વીસીઈ અને વીએલઈ મદદરૂપ થશે, તેના દ્વારા જ ખેડૂતો ઓનલાઈન અરજી કરી શકશે. હવે સવાલ થાય કે ખેડૂતોએ આ અરજી પત્રકના નમૂનામાં શું શું આપવાનું રહેશે, કયા કયા દસ્તાવેજોની જરૂર પડશે અને કયા ખેડૂતો અરજી કરી શકશે તે જાણવું પણ જરૂરી છે. સૌથી પહેલા તો અરજી કરનાર વ્યક્તિ ખેડૂત ખાતેદાર હોવો જરૂરી છે. તેણે ગામ નમૂના નંબર આઠ અ અને ગામ નમૂના નંબર સાત બારના ઉતારાની જરૂર પડશે. આ ઉપરાંત તલાટીનો વાવેતરનો દાખલો પણ આપવાનો રહેશે. વેબ પોર્ટલની અંદર આધાર નંબર, મોબાઈલ નંબર અને બેંક એકાઉન્ટ નંબર લખવાનો રહેશે. એટલું જ નહીં, આઈએફએસસી કોડ તથા નામ દર્શાવતી બેંક પાસબુકની કોપી પણ અપલોડ કરવાની રહેશે. જો એક ખેતરમાં ઘણા બધા નામ હોય તો તેમાંથી કોઈ એક જ વ્યક્તિ અરજી કરી શકશે. સંયુક્ત ખાતેદારોના કિસ્સામાં અન્ય ખાતેદારોની સહીવાળું એનઓસી પણ આપવાનું રહેશે. સરકાર જે સહાય ચૂકવવાની છે તે બે હેક્ટરની મર્યાદામાં મળશે. એક હેક્ટર દીઠ બાવીસ હજાર એટલે કે બે હેક્ટર દીઠ ચુમ્માલીસ હજાર આર્થિક મદદ મળશે. હવે ઘણા ખેડૂતોને સવાલ થાય કે તેમના ખેતરમાં નુકસાન થયું છે, પરંતુ અધિકારીઓએ તેમના ખેતરમાં સર્વે કર્યો નથી, તો શું તેઓ સહાય માટે અરજી કરી શકશે? તો આવા ખેડૂતો પણ અરજી કરી શકશે અને બિન પિયત અને પિયત તેમજ બાગાયતી પાક માટે સમાન વળતર મળશે. સરકાર પાસે જેમ જેમ અરજીઓ આવતી જશે તેમ તેમ તેની ચકાસણી કરીને સહાય ચૂકવવાની કામગીરી કરાશે અને જો જરૂર પડાશે તો અરજી કરવાની સમયમર્યાદા પણ વધારવામાં આવશે.
આ સહાયની રકમ સીધી જ ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે. પીએમએફએમએસ અને આરટીજીએસ અને ડીબીટી પદ્ધતિથી લાભાર્થીના બેંક ખાતામાં જ આ રકમ જમા થઈ જશે, જેથી સહાય માટે ખેડૂતોએ સરકારી કચેરીઓના ધક્કા નહીં ખાવા પડે. મહત્વનું છે કે પાક નુકસાની બાદ ખેડૂતો સહાયની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, કારણ કે શિયાળુ પાકનું વાવેતર કરવા માટે હવે ઘણા ખેડૂતો પાસે પૈસા નથી. તેવા ખેડૂતોને આ સહાય ખૂબ જ મદદરૂપ સાબિત થશે.